ગાઝામાં સહાય માટે UAE એ Operation Chivalrous Knight ત્રણના સૌથી મોટા તબક્કાની શરૂઆત કરી. યુનાઇટેડ અરબ અમીરાતે ગાઝામાં આવશ્યક સહાય પૂરી પાડવા માટે તેના માનવતાવાદી ઉપક્રમ Operation Chivalrous Knight ત્રણના સૌથી મોટા તબક્કાની શરૂઆત કરી છે. આ તબક્કામાં વીસ ટ્રકનો કાફલો મોકલવામાં આવ્યો છે, જેમાં બસો ટનથી વધુ આવશ્યક પુરવઠો, જેમાં ખોરાક, શિયાળાના વસ્ત્રો અને અન્ય આવશ્યકતાઓનો સમાવેશ થાય છે. આ ઓપરેશન માનવતાવાદી યુદ્ધવિરામ સાથે સંકલિત છે, જે ગાઝાના રહેવાસીઓની પીડાને ઘટાડવા માટે રાહત પ્રયાસોને તેજ બનાવે છે. પેલેસ્ટિનિયન લોકોના સમર્થનમાં યુએઈની પ્રતિબદ્ધતા આ વ્યાપક સહાય મિશનમાં પ્રતિબિંબિત થાય છે, જે ઓનગોઇંગ સંકટથી પ્રભાવિત પરિવારોને તાત્કાલિક સહાય પૂરી પાડવાનો હેતુ ધરાવે છે. UAE રાહત મિશનના વડા હમદ અલ નેયાદીએ જણાવ્યું કે આ તબક્કો ઓપરેશનના પ્રારંભથી માનવતાવાદી પ્રયાસોની શ્રેણીમાં સૌથી મોટો છે. આ સહાય સંબંધિત સત્તાવાળાઓ સાથે સંપૂર્ણ સંકલનમાં પહોંચાડવામાં આવી રહી છે, જેથી તે ઝડપથી લક્ષિત લાભાર્થીઓ સુધી પહોંચે. આજ સુધી Operation Chivalrous Knight ત્રણે ગાઝામાં એકસો છપ્પન સહાય કાફલાઓ પહોંચાડ્યા છે, જે લગભગ ઓગણત્રીસ હજાર સાતસો ચોર્યાસી ટન માનવતાવાદી સહાય છે. આ સતત સમર્થન ગાઝાના રહેવાસીઓ, ખાસ કરીને સૌથી નબળા જૂથો દ્વારા સામનો કરેલી પડકારજનક પરિસ્થિતિને નોંધપાત્ર રીતે ઘટાડ્યું છે.